તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર gujratifamily પર. તો આજે અમે જવાના છીએ શિયાળ બેટ, જે ભાવનગરથી અરાઉન્ડ એકસો ને ચાલીસ કિલોમીટર જેટલું દૂર છે, જે દરિયાની વચ્ચે ટાપુ ઉપર આવેલું ગામ છે. તો આજે અમે એની મુલાકાત લેવાના છીએ, તો વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં.
આજના આ સફરમાં મારી સાથે મારો ભત્રીજો ખુશાલ છે ને આજે અમે બાઇક લઈને જવાના છીએ શિયાળ બેટ, જે ભાવનગરથી એકસો ને ચાલીસ કિલોમીટર જેટલું દૂર છે. અમે સવારે વહેલા નીકળી ગયા છીએ. તો વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં. રસ્તામાં આવતા નાના મોટા સિટીઓ અને જોવાલાયક સ્થળો પણ તમને બતાવતા રહીશું.
અત્યારે હાલ અમે ત્રાપજ અલંગ ચોકડીએ ઊભા છીએ. તમને રસ્તો બનાવવા બતાવવા માટે મારીથી ડાબી સાઈડ જે રસ્તો વળે છે તે અલંગ જવા માટેનો રસ્તો છે, Alang ship ship breaking yard જવા માટે. અને જે આ હાઈવે તમે જોવો છો તે ભાવનગર દ્વારકા હાઈવે છે. અમે અત્યારે હાલ ઊભા છીએ.
તો ચાલો હવે મિત્રો, અહીંથી આપણી જર્ની આગળ શરૂ રાખીએ. તો મિત્રો, હાલ આપણે તળાજા પહોંચી ગયા છીએ. આ જે તમે ડુંગર જોવો છો તે તાલ ધ્વજ ડુંગર છે તળાજાનો. આ ડુંગરનો ઇતિહાસ આમ તો બહુ જૂનો છે, કારણ કે આ ડુંગર આશરે ચાર હજાર વર્ષ જૂનો છે. પાંડવ કાળની ગુફાઓ પણ એ ડુંગરમાં આવેલી છે. તો આપણે અત્યારે હાઈવેને થી નીચે ઉતરીને તમને ડુંગર નજીકથી દેખાડો, એટલે સિટીમાં થઈને હાલીએ તળાજા સિટીમાં. તમે તળાજા સિટીમાં આવી ગયા છીએ આ ગુફાઓ જોવા માટે. અમે અત્યારે આ ડુંગરની તો મુલાકાત લેતા નથી, પણ ખાલી બહારથી તમને બતાવી દઉં જે આ ડુંગર છે એમાં ચાર હજાર વર્ષ જૂની આશરે ગુફાઓ આવેલી છે પાંડવકાલીન. આમ તો એનો બીજો પણ ઇતિહાસ છે, જે બૌદ્ધ ગુફાઓ તરીકે પણ ઓળખાય છે. તો તળાજાની બહાર નીકળીને આપણે મહુવા હાઈવે ઉપર ચડી ગયા છીએ ને વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું છે. જે મગફળીના પાકો આવે છે તે એકદમ સોનેરી રંગના લાગે છે. વાતાવરણ બહુ ખૂબસૂરત છે. બપોરનો સમય થઈ ગયો છે અને અમે મહુવા સિટી પહોંચી ગયા છીએ. મહુવા સિટીમાં એન્ટર થઈ છીએ, જે અહીંથી હાઈવે બાયપાસ થાય છે ને આ સિટી તરફ રસ્તો જાય છે. તો આપણે સિટીમાં જઈએ અને મહુવા સિટીને થોડુંક જોઈએ અંદરથી, કારણ કે આપણે મહુવામાં તો અમે ક્યારેય આવ્યા નથી. તો થોડુંક મહુવા સિટી ઘૂમીએ અને બપોરનો સમય થઈ ગયો છે એટલે થોડુંક જમી પણ લઈએ મહુવામાં.
તો મિત્રો, તમને કદાચ ખબર ન હોય તો જણાવી દઉં, આ જે તમે જોવો છો તે પૂજ્ય મોરારી બાપુનું ગુરુકુળ છે, કૈલાસ ગુરુકુળ. તમે તેને જોવા માટે થોડીક વાર ઊભા રહ્યા હતા. તો મિત્રો, આપણે મહુવા સિટીમાં અત્યારે અંદર આવી ગયા છીએ ને આ જે તમે જોવો છો તે મહુવા સિટીનો જૂનો વિસ્તાર છે, એટલે કે પહેલાંનું જે જૂનું સિટી હોય તે વિસ્તાર છે. આ જે તમે જોવો છો તે બાપા સીતારામ ચોક છે અને અહીંયા અમે નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. તો આ દુકાને અમે ઊભા રહ્યા છીએ. તમે જે જોવો છો તે વિજયભાઈ ખત્રી કરીને દુકાન છે ને બહુ મસ્ત સમોસા, વડા બધું મળે છે અહીંયા. તો ચાલો નાસ્તો કરી લઈએ.
તો અમે લોકો નાસ્તો કરી લઈએ અને પછી આપણે આગળની જર્ની કન્ટિન્યુ રાખીએ.
તો મહુવાથી આપણે આપણી જર્ની ચાલુ કરી દીધી છે પાછી કન્ટિન્યુ. મહુવાથી હવે બહુ દૂર નથી, પીપાવાવ બંદર ચાલીસ કિલોમીટર જેટલું દૂર છે, તો ફટાફટ આપણે પહોંચી જઈએ. તો મિત્રો, આપણે પીપાવાવ ગામ પહોંચી ગયા છીએ. અહીંયાથી આપણે હવે હાઈવેથી નીચે ઉતરી જવાનું રહેશે. જે પીપાવાવ પોર્ટ તરફ જે જવાનો રસ્તો છે ત્યાં અમે વળી ગયા છીએ અને જે અહીંયાથી આગળ પીપાવાવ બંદર આવે ત્યાંથી તે શિયાળ બેટ જવાનો રસ્તો છે.
તો ફાઇનલી દોસ્તો, અમે શિયાળ બેટ પહોંચી ગયા છીએ.
આ જે તમે જુઓ છો તે પીપાવાવ બંદર છે અને અહીંયા મોટી મોટી શીપો બનાવવામાં આવે છે. અને આ જે પીપાવાવ બંદર છે તે ગુજરાતના મોટા બંદરોમાંથી એક છે. અહીંયા આ જે તમે જુઓ છો ત્યાં શીપો ઊભી રાખવામાં આવે છે અને મારી પાછળની સાઈડે તે બહુ મોટો ડોક બનાવવામાં આવેલો છે. ને આ જે તમે વિડીયોમાં જુઓ છો તે શિયાળ બેટ ટાપુ છે જ્યાં આપણે જવાનું છે. અને આ તમે જુઓ મોટી મોટી ક્રેનો અહીંયા બનાવેલી છે શીપોમાંથી માલ સામાન ઉતારવા માટે.
તો અમે લોકો શિયાળ બેટ જવા માટે અમારી બાઇક પણ અમારી સાથે લઈ જઈએ છીએ બોટની અંદર, કારણ કે અમે આ બોટવાળા ભાઈને પૂછ્યું કે ટાપુ કેટલો મોટો છે, તો એનું કહેવું હતું કે ટાપુ ઘણો મોટો છે, તમારે કદાચ જો ઉતાવળ હોય ને મોડું ન કરવું હોય તો બાઇક સાથે લઈ લો, ન લો તોય વાંધો નહીં. પણ અમે ખુશાલનું કહેવું એવું હતું કે આપણે બાઇક પણ સાથે લઈ લઈએ. તો તમે જુઓ, આ બે જણ આરામથી બાઇકને બોટમાં ચડાવી દીધી છે. આરામથી ગાડી ચડી ગઈ, કારણ કે જે બોટ ઊભી છે જે જગ્યાએ તે એકદમ આમ લેવલમાં ઊભી છે, એટલે આરામથી બાઇક બોટમાં ચડી ગઈ છે. અને અમે જુઓ તમે બાઇક ચડાવી દીધી છે ખુશાલ અને બોટવાળા ભાઈએ થઈને.
આપણે અહીંથી બોટમાં બેસીને જવાનું છે. બોટ અહીંયા થોડાક પેસેન્જર ભેગા થાય એટલે બોટ ઉપડે અને ત્યાંથી પણ એવી જ રીતે બોટ મળે. અને આ જે છે એ શિયાળ બેટ જે આપણે પીપાવાવ બંદર છે, જે ગુજરાતનું મોટા મોટું બંદર, એની બાજુમાં તે આવેલું ગામ છે. અને અહીંયા તમે આ બંદર જુઓ, જે બંદર છે તે ગુજરાતનું મોટામાં મોટું બંદર છે. અહીંથી વિદેશ માટે શીપું ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે શીપું ઉપડે. જે પાછળ તમે જુઓ કે આ બાજુ આ અહીંયા શીપ ડોક કરવામાં આવે, અહીંથી સામાન ચડાવવામાં અને ઉતારવામાં આવે છે. જે અહીંયા તમે પાછળ જુઓ, અત્યારે હાલ તો એક શીપ નથી, એક શીપ છે મારી પાછળ, તમે સામે દૂર જોઈ શકો છો. આ બાજુ એક શીપ છે, જ્યાં હમણાં ભારતીય સેનાની પણ બોટ આવી હતી કસ્ટમ વાળાની. તો ચાલો, ઘણા માણસો ભેગા થઈ ગયા છે અને બોટ ઉપડવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો બધા શિયાળ બેટ.
આ આપણી બોટના કેપ્ટન છે, જેની બાજુમાં હું બેઠો છું. અહીંયા પાછળ પણ એક મોટી સ્ટીમર છે જે આપણને દેખાતી નથી. આ સ્ટીમર જે છે એ એટલી બધી મોટી તો નથી, પણ ઘણી મોટી છે. આ જે સામે તમે જોવો છો તે શિયાળ બેટ છે અને આ કાંઠેથી લગભગ એક કિલોમીટર જેટલો દૂર છે આ ટાપુ.
અને આ પાછળની સાઈડથી તમે જુઓ પીપાવાવ બંદરનો આખો નજારો, કેટલું મોટું બંદર છે. પીપાવાવ બંદર આમ તો દરિયાકાંઠે ઘણું બધું લાંબુ છે અને આ બધી ક્રેનો છે જે શીપમાંથી માલ ચડાવવા ઉતારવા માટે વપરાય. તો અમે પહોંચી ગયા છીએ શિયાળ બેટ અને તમે જુઓ પાણીનો કરંટ બહુ વધારે છે, છતાં પણ આ લોકો રોજની પ્રેક્ટિસ હોય એટલે ફટાફટ ઉતરી જાય છે. તમે જુઓ, આપણે કદાચ ઉતરવામાં બીક લાગે. બધા જ લોકો બોટમાંથી ઉતરી ગયા છે. પાણી બહુ વધારે આવી ગયું છે એટલે ગાડી ઉતારવામાં કદાચ થોડીક તકલીફ પડશે, પણ આ લોકો કહે છે કે કાંઈ વાંધો નહીં, રોજની અમારી પ્રેક્ટિસ જ હોય છે, આરામથી ઉતારી લઈશું.
નો કરંટ એટલો બધો વધારે હતો કે અમને એમ થતું હતું કે ગાડી કઈ રીતે ઉતારશું, પણ ગામના મિત્રોએ મદદ કરીને અમે અમારી ગાડીમાં કોઈ પણ જાતની નુકસાની વગર ગાડી ઉતારી લીધી છે. અને આમ તો અમને બોટમાંથી અમને પણ ઉતરવામાં બીક લાગતી હતી, એટલો પાણીનો કરંટ હતો, પણ જે હોડીમાં બેઠા હતા એ બધા લોકો આરામથી ઉતરી ગયા, કારણ કે રોજની પ્રેક્ટિસ હોય. અને અમે હવે શિયાળ બેટ ગામમાં પહોંચી ગયા છીએ. મારી પાછળ જે તમે ગામ જોઈ શકો છો. તો ચાલો હવે અમે ગામની મુલાકાત લઈએ અને પૂરું ગામ તમને બતાવીએ. વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં.
આમ તો આ જર્ની, આ એક્સપિરિયન્સ મારા માટે અલગ જ છે, કારણ કે હું કોઈ ટાપુ ઉપર ગામ આવેલું હોય એની મુલાકાત એટલે કે એની ઉપર પહેલી જ વાર આવેલો છું. અને આ જુઓ તમે ગામના ગામમાં અંદર કરતાની સાથે જ તે આ લોકો અહીંયા જે માછલીઓ હોય એને સૂકવે છે અને પછી એ જે સુકાય એટલે અહીંયાથી બહાર એક્સપોર્ટ કરે છે. તમે જુઓ આ બધી માછલીઓ તોરણ ઘોડે સૂકવેલી છે બધી તડકામાં. તો આપણે થોડુંક ગામને એક્સપ્લોર કરી લઈએ, ગામ કેવડું છે અને કેવું છે તે જોઈ લઈએ, અને પછી આપણે ગામ જે પાછળની સાઈડમાં બીચ આવેલો છે ત્યાં પણ જઈશું.
તો આ સાઈડમાં મિત્રો ગામ પૂરું થઈ ગયું છે, એટલે આપણે અહીંથી પાછું વળવું પડશે. મિત્રો, આ જે તમે જોવો છો તે ગામની અંદરના દ્રશ્યો છે. ગામમાં ઘણી બધી જગ્યા છે. ગામની વચ્ચોવચ આમ વાડિયું જેવું ને ઝાડવા પણ ઘણા બધા છે. આ જે છે તે ગામની પ્રાઇમરી સ્કૂલ છે. આ જે ટાપુ છે તે ઘણો બધો મોટો છે. અમારે ગાડી લઈને પણ ફરવામાં ઘણો બધો સમય લાગ્યો. ગામ ઘણું બધું મોટું છે અને ટાપુ પણ ઘણો વિશાળ છે. અને અત્યારે હાલ અમે જે ગામની પાછળની સાઈડ દરિયા કાંઠે કાંઠે ચાલીએ છીએ. ગામની વચ્ચોવચ્ચ એક પાણીનું નાનું એવું તળાવ આવ્યું છે, જેમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને પછી વપરાશ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ગામના ઘણા બધા લોકો ત્યાં કપડાં ધોઈ રહ્યા છે. આ જે છે તે શિયાળબેટ ગામની હાઈસ્કૂલ છે ને શિયાળબેટ અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં આવે છે.
જે હાઈસ્કૂલ છે ત્યાં ઊભા કાકા હારે ગામ વિશે, ગામની પૂરી માહિતી અને ગામ વિશે જાણવાની કોશિશ કરીએ. તો કાકા, અત્યારે ગામમાં કેમ માણસો બહુ છે નહીં?
ત્યારે માણસો બધા બહાર વ્યા ગયા હોય. શું છે કે ધંધો કરવા વ્યા જાય કે કામમાં વ્યા જાય.
એટલે કામ કરવા માટે અહીંથી બહાર વ્યા જાય માણસો.
હા હા.
કઈ જગ્યાએ વ્યા જાય?
જાફરાબાદ જાય, રાજપરા જાય.
બરોબર, એટલે જાફરાબાદ બધા લોકો અહીં ગામના આમ તો મચ્છી પકડવાનો ધંધો કરે અને જાફરાબાદ બધા વ્યા જાય અને બધા આવે ક્યારે પાછા?
રાજ હા, મચ્છી.
આમ
ચાર પાંચ મહિના પછી આવે.
ચાર પાંચ મહિના પછી પાછા આવે. અને આ ગામ તો આમ દરિયા વચ્ચે છે, અહીંયા આમ પાણીનું કેવું, મીઠું પાણી આવે કે
પાણી અત્યારે ના નબળું પડી ગયું આવે,
નબળું પડી ગયું છે? એટલે આમ જમીનમાં માનો કે દાર કે કૂવો કરીએ તો પાણી આવે?
મોડું પડી. પાણી આવે પણ મીઠું ન આવે.
મીઠું મીડિયમ આવે, મીડિયમ આવે. અને અહીંયા નર્મદાનું પાણી આવે છે કે નથી આવતું?
અત્યારે બંધ છે, લાઈન તૂટી ગઈ.
લાઈન તૂટી ગયેલી છે, જે પાણીમાં પાણીમાં જ નાખેલી છે ને લાઈન.
હા, પાણી
અને લાઇટની વ્યવસ્થા કઈ રીતની છે?
લાઇટની તો અત્યારે શરૂ જ છે.
શરૂ જ છે.
હા
અને એ પણ પાણીમાંથી ને વાયર આવે, બરોબર.
હા, પાણીમાં પાણીમાંથી
લાઇટ કમ્પ્લીટ આવે કે આવી જાય કે
આવી જાય થાય, પણ થોડીક ડીમ આવે છે.
ડીમ આવે? લાઇટ ડીમ આવે, લાઇટ ડીમ આવે એટલે આમ બધું કેવરાવે થોડું ઘણું.
હા,
અને ગામમાં આમ માનો કે ખરીદી કરવા માટે કે કરિયાણું હટાણું કરવા માટે કઈ રાજુલા જવું પડે.
રાજુલા જવું, રાજુલા જવું.
ગામના લોકોને અહીંયા જે ખરીદી કરવા માટે કરિયાણાનું હટાણું આ તે વસ્તુ લેવા માટે રાજુલા જવું પડે. અને અહીંથી આવવા જવામાં તો બોટનો જ ઉપયોગ કરવાનો, બોટ સિવાય કંઈ નહીં.
બોટ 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 નહીં, બોટ સિવાય.
અહીંયા ગામમાં આવવા જવા માટે મિત્રો તમારે બોટ દ્વારા જ આવવું પડે અને અહીંયા બોટ દ્વારા જ તમારે જવું પડે. જોકે બોટ તમને આખો દિવસ મળતી જ રહેશે, આઠ આઠ વાગ્યા સુધી મળે ને બોટ.
હા, આઠ વાગે,
સવારે આઠથી સાંજના આઠ વાગ્યા લગીને બોટ તમને મળતી રહે.
આઠ
જોકે સવારે વહેલા પણ મળે, પણ પેસેન્જર ઉપર આધાર રાખે.
પેસેન્જર વહેલા નો નીકળે
વહેલા માણસો ન નીકળે એટલે પેસેન્જર ભેગા થાય એ પ્રમાણે તમને બોટ મળે.
મળે.
ગામ બહુ સારું છે, આમ ઘણું મોટું છે. વસ્તી કેટલી છે ગામની? કાકા?
પછી બાર તેર હજાર
બાર તેર હજારની વસ્તી છે. અમને એમ હતું કે દસ હજારની વસ્તી છે, પણ ગામ ઘણું મોટું છે. અમે આ ગાડી લઈને, અમારી ગાડી લઈને ગામ ફર્યા. ગામની વસ્તી લગભગ કાકા કહે છે કે બારથી તેર હજારની વસ્તી છે. અને અત્યારે ગામના બધા માણસો રાજુલા, જાફરાબાદ વ્યા જાય છે. જે બધા લોકો અલગ અલગ પોતપોતાના ધંધે વ્યા જાય અને ચોમાસામાં બધા લોકો અહીંયા પાછા આવે અને બે થી ત્રણ મહિના ગામમાં રોકાય ચોમાસા દરમિયાન, અને પછી પાછા પોતપોતાના ધંધામાં વ્યા જાય.
ચોમાસામાં. હા.
અત્યારે હાલ ગામમાં હાવ માણસો ઓછા છે. તો આ કાકાએ આપણને ગામ વિશે ઘણી બધી માહિતી આપી. Thank you, તમારો આભાર કાકા. તો મિત્રો અમે શિયાળ બેટના ગામ પૂરું થાય ને એની પાછળની સાઈડમાં લાઇટ લાઇટ હાઉસ આવેલું છે. ગામનું જે જહાજોને માર્ગદર્શન આપવા માટે જે લાઇટ હાઉસ બનેલા હોય છે એની મુલાકાતે જવી છીએ. તો ચાલો જઈએ.
એટલું સુંદર વાતાવરણ હોય અને દરિયાકાંઠે આપણી સ્કૂલ હોય ને દરિયાનો ઠંડો ઠંડો પવન આવતો હોય, તમે વિચાર કરો કેટલી ભણવાની મજા આવે. અહીંયા શિયાળ બેટે જે હાઈસ્કૂલ છે તે દરિયાના કાંઠે આવેલી છે, એકદમ દરિયાની નજીક. અને અહીંનું વાતાવરણને એટલો નજારો શાનદાર છે, તમે આ નજારો જોતા જ બનશે. એટલા દરિયાના મોટા મોટા મોજાઓ આવી રહ્યા છે. તો આપણને લાઇટ હાઉસ દેખાવા માંડ્યું છે, જે આગળ તમે જોવો છો તે લાઇટ હાઉસ.
તો મિત્રો, અમે ગામની પાછળ જે લાઇટ હાઉસ છે ત્યાં આવી ગયા છીએ. જે મારી પાછળ દેખાય છે તે શિયાળ બેટનું લાઇટ હાઉસ છે. અને અત્યારે તો અમે ત્યાં જઈ નહીં શકીએ કારણ કે પાણી બહુ વધી ગયું છે. અને અહીંયા જે તમે જોવો છો તે પાણી નીકળે છે ત્યાંથી હાલીને જવાનો રસ્તો છે. અને જે આજે પાણી ભરેલું છે દરિયાનું, એ જ્યારે ભરતી વધારે આવે ત્યારે ત્યાં પાણી આવી જશે ને રસ્તો બંધ થઈ જાય છે. એ પણ એક નાનો એવો ટાપુ છે ને એમાંય ઘણા બધા ઘર આવેલા છે. અત્યારે તો અમે હવે એમાં જઈ નહીં શકીએ કારણ કે પાણી બહુ વધારે આવી ગયું છે ને આજે પાણીનો કરંટ પણ બહુ વધારે છે. અને આ તમે દરિયો જોવો, તમે આ કેટલો સુંદર દેખાઈ રહ્યો છે ને પાણી આ જે અડધો કિલોમીટર સુધી ડોળું પાણી છે અને એની આગળ પછી મોટો દરિયો દેખાય છે. જે વિડીયોમાં તમને એટલો બધો ક્લિયર નહીં દેખાય, પણ અડધો કિલોમીટર આગળ દરિયાનું જે તાજું ચોખ્ખું પાણી હોય તે અમને દેખાઈ રહ્યું છે. અહીંયાથી મોટો દરિયો છે છે એ મહાસાગર ચાલુ થઈ જાય છે. તો મિત્રો, આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા આવા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે જેટલી બને તેટલી શેર કરો.